નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દુધાત ફેનિલ વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે dhoran છ વિષય વિજ્ઞાન, તેમાં આવનારી જે વાર્ષિક પરીક્ષા એટલે કે દ્વિતીય સત્રાંત પરીક્ષા, તેના માટેનું જે પ્રશ્ન પેપર છે, બરાબર, તે તમારી સમક્ષ રજૂ કરેલું, જેમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે લીધેલા છે. તમને ખ્યાલ જ છે કુલ ગુણ કેટલા આવશે આપણા પેપરના? એંસી. સમયગાળો કેટલો હશે? ત્રણ કલાકનો, બરાબર. એમાંનો પ્રશ્ન પહેલો, એનો અ શું છે? તો કે વિકલ્પો પસંદ કરવાના છે. કેટલા? તો કે બાર. યોગ્ય વિકલ્પ તમે બાર પસંદ કરશો. એમાં એક વિકલ્પનો કેટલો માર્ક રહેશે? એક માર્ક. ચલો પહેલો વિકલ્પ જોઈએ, અજૈવિક ઘટકો ખાલી જગ્યા છે. બરાબર, અજૈવિક ખડકો, ભૂમિ, હવા, તો શું આવશે? આપેલ તમામ. આમાંથી કોઈ સજીવ નથી, એટલે કેવા કહેવાય? અજૈવિક. થોરની પાંદડા જેવી રચના શું છે? બરાબર, તો કે પર્ણ છે, પ્રકાંડ છે, મૂળ છે કે પુષ્પ છે? હવે પુષ્પ અને મૂળ તો આવવાનું જ નહીં. વૈધુ કોણ? પર્ણ અને પ્રકાંડ. તો કોણ આવશે? પ્રકાંડ, કારણ કે એ પાછું કેવું હોય? મજબૂત પણ હોય, બરાબર, એટલે પ્રકાંડ કહેવાય. ચલો ત્રીજો પ્રશ્ન શું આપેલો છે? એક મૃદુકાય પ્રાણી સ્ક્વીડ કેટલા પગ ધરાવે છે? બરાબર, તો સ્ક્વીડ છે કેટલા પગ ધરાવશે? આઠ પગ ધરાવશે. ચલો ચોથો એમસીક્યુ, ઓગણીસમી સદીની શરૂઆત સુધી પરિવહન માટે શેનો ઉપયોગ થતો હતો? બરાબર, તો કોનો ઉપયોગ થતો હતો? પશુ શક્તિનો, બરાબર, ઘોડાગાડી, બળદગાડી, બરાબર, એવી રીતના કુંભાર છે તો ગધેડાનો ઉપયોગ કરતા, બરાબર. પછી ઘણા બીજા રાજાઓ છે તો એ હાથીનો ઉપયોગ કરતા. તો આવી રીતના અલગ અલગ પ્રાણીઓ દ્વારા આપણે અવર જવર થતી માલ સામાનની અને મનુષ્યોની પણ. ચલો પ્રાચીન સમયમાં કયા એકમોનો વાસ્તવમાં ઉપયોગ થતો હતો? બરાબર, પ્રાચીન સમયમાં પગની લંબાઈ દ્વારા મપાતું, આંગળીની જાડાઈ દ્વારા મપાતું, પગલાના અંતરથી પણ માપન, તો આપેલ તમામ આવશે. બધા દ્વારા મપાતું પહેલાં, કારણ કે પહેલાં કાંઈ એકમો હતા નહીં, મીટર, સેન્ટીમીટર ને કિલોમીટર, ઘણાને ઓલું જ મીટર ન હોય. <laughs> ચાલો છઠ્ઠું, નીચેનામાંથી કયો પ્રકાશિત પદાર્થ છે? પ્રકાશિત પદાર્થ કોણ હોય? બરાબર, તો કે બલ્બ આપ્યો છે, ચંદ્ર આપ્યું છે અને સૂર્ય. તો કોણ આવશે? સૂર્ય અને બલ્બ. તો એ અને સી બંને, પણ ચંદ્ર છે એ પ્રકાશિત કહેવાય નહીં, બીજાના પ્રકાશ મેળવીને પોતે પ્રકાશ આપે છે, બરાબર. વૃક્ષ એ ખાલી જગ્યા પદાર્થ છે, બરાબર. તો વૃક્ષ એ કેવો પદાર્થ છે? પારદર્શક, પ્રકાશિત, અપારદર્શક, પારભાષક. તો કેવો આવશે? અપારદર્શક. ચાલો એની સિવાયની આપણે એક મહત્વની જે ચર્ચા છે કરી લઈએ. ઘણા બધા વિદ્યાર્થીઓને, બરાબર, આ પ્રશ્ન પેપર છે એનું સોલ્યુશન જોતું હશે, એને શું કરવું જોઈએ? તો કે પ્લે સ્ટોરમાં જઈ Ved Digital Ved Digital Education નામની જે એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરીને, બરાબર, તેને ખોલશો એટલે ફોન નંબર નાખવાના થશે અને સેન્ડ ઓટીપી આપશો એટલે ઓટીપી આવે તે એમાં દાખલ કરી અને એપ્લિકેશન તમારી ચાલુ થઈ જશે. એમાં પેઇડ કોર્સિસ છે તેમાં જવાનું અને તેમાં ક્લિક કરશો એટલે તમારા દરેક વિષયોના પ્રશ્ન પેપર, વાર્ષિક પરીક્ષાના પ્રશ્ન પેપર છે સોલ્યુશન સહિત તેની પીડીએફ તમને મળશે, બરાબર. અને આ ઉપરાંત ધારો કે તમને કોઈ પણ ટોપિકમાં કન્ફ્યુઝન છે તો વિડીયો પર ક્લિક કરવાનું. વિડીયો પર ક્લિક કરશો એટલે દરેક ધોરણના તમને શું મળી રહેશે? વિડીયો, બરાબર. તો કે તમારા સગા વહાલા હોય, ભાઈ બહેન હોય, મિત્ર હોય, એને પણ જાણ કરી શકો, બરાબર. તો એ પણ કોઈને કંઈ નવું શીખી શકે, બરાબર. તો કોઈ પણ ધોરણ સિલેક્ટ કરશો એ ધોરણના શું આવશે? વિષય આવશે. એ વિષય સિલેક્ટ કરશો એટલે એના ચેપ્ટર આવશે અને એમાંથી કોઈ ચેપ્ટર સિલેક્ટ કરશો તો એક ચેપ્ટરનું સ્વાધ્યાય પોથી પોથી છે એનું સોલ્યુશન સહિત, બરાબર, સંપૂર્ણ ચેપ્ટર તમને સમજવા મળશે. ચાલો તો આપણે આગળ વધીએ. આઠમો એમસીક્યુ આપણે પૂગ્યા હતા. વીજળીનો ઉપયોગ નીચેનામાંથી કયા કાર્યોમાં થાય છે? તો પ્રકાશ પૂરો પાડવા, યંત્ર આધારિત કાર્યો, બરાબર. પછી એ બી બંને કે એક પણ નહીં, તો શું આવશે? એ બી બંને. ચાલો પછી નવમો વિકલ્પ, વિદ્યુત કોષમાં ધાતુની કેપ, બરાબર. ધાતુની કેપમાં કયો ધ્રુવ હોય? ધન. અને ધાતુની તકતીમાં કયો ધ્રુવ હોય? તો કે ઋણ ધ્રુવ, બરાબર. તો કે ધન અને ઋણ. ચાલો એના પછીનો દસમો પ્રશ્ન, મેગ્નેટાઇટમાં શું હોય છે? બરાબર. તો કે મેગ્નેટાઇટમાં લોખંડ હોય, તાંબુ હોય, એલ્યુમિનિયમ હોય કે ટીન હોય? તો કે લોખંડ હોય. કેવું લોખંડ? તો કે ચુંબકીય લોખંડ, બરાબર. ચલો અગિયારમો પ્રશ્ન, પવનની દિશા સૂચવનારું સાધન કયું છે? તો પવનની દિશા સૂચવનાર કોણ છે? વેધર કોક, બરાબર. જે આકૃતિ સહિત આપણી ટેક્સ્ટ બુકમાં આપેલું છે, વેધર કોક. ચલો એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન, સળગવાની ક્રિયા કોની હાજરીમાં જ શક્ય બને છે? કયા વાયુની હાજરી? આપણે જે વાયુ જોઈએ એ સળગવામાં જોઈએ, બધાનું એક જ છે, બરાબર. કોણ? તો કે ઓક્સિજન. ચાલો એના પછીનો પ્રશ્ન એકનો બ, વ્યાખ્યા આપો. પાંચમાંથી કોઈ પણ ચાર વ્યાખ્યા તમારે આપવાની છે. એક વ્યાખ્યાનો એક માર્ક. જો અહીંયા પાંચ વ્યાખ્યા આપી છે તમને, પાંચે પાંચ વ્યાખ્યાના જવાબો પણ આપી દીધેલા છે, તમારે ક્યાંય ટાઈમ બગડશે નહીં, બરાબર? બધું આમાં જ તમને મળી રહેશે. ચાલો હવે આવે છે પ્રશ્ન બે નો અ, નીચેના પ્રશ્નો એક વાક્યમાં ઉત્તર આપો. દસ પ્રશ્નો છે, દસ માર્ક છે, તો કેટલો માર્કનો એક પ્રશ્ન થયો? હા, એક માર્કનો. ચલો રણમાં ઉંદર અને સાપ કેવી રીતે રહે છે? બરાબર. તો કે રણમાં દિવસે કેવી હોય ગરમી, તો રેતી છે એની અંદર, રણની જે રેતી છે એની અંદર દરની અંદર વયા જાય, બરાબર, ઊંડે સુધી ઠંડક મળે. રાત્રે પાછા ક્યાં ખોરાકની શોધ માટે બહાર વયા આવે.
ચલો બીજું, ડોલ્ફિન તેના શ્વસન છિદ્રો દ્વારા કેવી રીતે પાણીમાં ટકી શકે છે? તો કે એની ઉપર, એના શરીર ઉપર ઉપરની સપાટીએ શું આવેલું હોય? શ્વસન છિદ્ર, નસકોરા આવેલા હોય. અમુક અમુક સમયે એ દરિયાની સપાટીમાં આવે, બરાબર? એટલે તમને વહેલ માછલી છે એ દરિયાની સપાટી પર જોવા મળે, કારણ કે શ્વસન માટે, બરાબર, એની સપાટી ઉપર આવવું જરૂરી છે. એ માછલીઓની જેમ ઓગળેલો ઓક્સિજન લઈ શકતી નથી. ચાલો, તો માપપટ્ટીની જાડાઈ કયા એકમ વડે માપવામાં આવશે? બરાબર, માપપટ્ટીની જાડાઈ છે મિલીમીટર વડે, બરાબર, નાનો નાનામાં નાનો એકમ માપનનો. ચલો, તો વિદ્યુત કોષ ક્યારે વીજળી આપતો બંધ થઈ જાય? તો કે એની અંદર રહેલી રાસાયણિક ઉર્જા છે એ કેવી થઈ જાય? વપરાઈ જાય, ખલાસ થઈ જાય ત્યારે. ચલો, પાંચમો પ્રશ્ન, વિદ્યુત કોષનો ઉપયોગ શામાં થાય છે? બરાબર, તો કે ઘડિયાળમાં તો થાય જ, હે, રેડિયોમાં થાય, રિમોટમાં થાય, રમકડામાં થાય, હે. ચાલો, પછી છઠ્ઠો પ્રશ્ન, કે જ્યાં ચુંબકનો કયો છેડો ઉત્તર ધ્રુવ ગણવામાં આવે છે? બરાબર, તો સમક્ષિતિજ સમતલમાં છૂટથી ફરી શકે. સમક્ષિતિજ એટલે કોઈ પણ જગ્યાએ દોરી વડે આપણે ચુંબકને બાંધી દેવાનો. ચુંબકને કોના વડે બાંધી દેવાનો? દોરી વડે, બરાબર. પછી આમ લટકાવી રાખવાનો સમક્ષિતિજ સ્વરૂપે. અને પછી શું કરશું? તમે એને સ્થિર થવા દો. તો જે છેડો ઉત્તર દિશા તરફ ગોઠવાય એ કયો ધ્રુવ હોય? હંમેશા ઉત્તર ધ્રુવ, બરાબર. ચલો, સાતમો પ્રશ્ન, ચુંબક વડે કઈ કઈ ધાતુઓ આકર્ષાય છે? તો કે ધાતુઓ છે ને એમાં ચાવી છે, નિકલનું પાત્ર છે, ટાંકણી, ખીલ્લી, સોય, કોબાલ્ટ ધાતુ છે, બરાબર. એટલે કે લોખંડ આકર્ષાય, નિકલ આકર્ષાય અને કોબાલ્ટ ધાતુ, આ ત્રણેય ધાતુ તો આકર્ષાશે જ. ચલો, આઠમો પ્રશ્ન, આપણે ઉચ્છ્વાસમાં કયો વાયુ બહાર કાઢીએ છીએ? બરાબર, તો ઉચ્છ્વાસમાં કયો વાયુ બહાર કાઢીએ છીએ? કાર્બન ડાયોક્સાઇડ, બરાબર. નવમો પ્રશ્ન, સળગતી મીણબત્તી પર કાચનો પ્યાલો ઢાંકી દેવાથી શું થાય છે? તો અમુક સમય પછી સળગતી મીણબત્તીની જ્યોત કેવી થઈ જશે? ઓલવાઈ જશે. શા માટે? એનો ઉપયોગ આપણે કરી ગયા, બરાબર. ઓક્સિજન કેવો થતો જાય? પૂરો થતો જાય. ઓક્સિજનની હાજરી વગર કોઈ પદાર્થ સળગી શકે નહીં. દસમો પ્રશ્ન, લીલી વનસ્પતિ હવાના કયા ઘટકોનો ઉપયોગ તેમનો ખોરાક બનાવવા કરે છે? તો કયા ઘટકોનો ઉપયોગ કરશે હવામાંના? બરાબર, તો કે કાર્બન ડાયોક્સાઇડ. ચાલો, હવે પ્રશ્ન બે નો બ, નીચેના તફાવતના બબ્બે મુદ્દા આપો. બરાબર, કોઈ પણ ત્રણ તફાવતના તમારે મુદ્દાઓ જણાવવાના રહેશે. એક તફાવત બે માર્કનો. અહીંયા આપણને ટોટલ ચાર તફાવત આપ્યા છે. જો વનસ્પતિ સાથે કોણ છે? પ્રાણી, બરાબર. સજીવ સાથે કોણ હોય? નિર્જીવનો તફાવત. પારદર્શક પદાર્થ સાથે આ વખતે શું આપ્યું છે? પારદર્શક પદાર્થ. તો ઘણીવાર શું આવશે? પારભાષક પદાર્થ પણ આવશે, બરાબર. વિદ્યુતના સુવાહકો અને વિદ્યુતના અવાહકો. ચાલો, એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે આપણો પ્રશ્ન ત્રણ અ, નીચે આપેલા પ્રયોગો નો આકૃતિ દોરીને વર્ણન કરો. પિનહોલ કેમેરા બનાવવા અને તેના વડે વસ્તુઓનું પ્રતિબિંબ જોવું. બરાબર, તો અહીંયા પિનહોલ કેમેરો તો આપણે બનાવવાનો છે, પણ એની સાથે વસ્તુના પ્રતિબિંબના પણ અવલોકનો લખવાના છે. બરાબર, સાથે સાથે એક પ્રશ્ન છે એ વધી ગયો, બરાબર, પ્રતિબિંબનો. ચાલો, બીજો પ્રયોગ છે અરીસો, તેના પર પડતા પ્રકાશના કિરણોની દિશા કેવી કરી નાખશે ભાઈ? બદલી નાખશે. દિવાલમાં તમે દડો મારો, તમે માર્યો હોય સીધો, પણ તમારી તરફ પાછો આવે છે, તો દિશા બદલાઈ ગઈ. તો એ પ્રકાશમાં પણ એ જ થશે. જો આ ભાઈ બુઝો છે એ શું કરે છે? પહેલી એ પકડેલા કાચ ઉપર પ્રકાશ ફેંકે છે, બરાબર. તો અહીંયા ત્રીજો, આ બીજો ના પહેલી ના ત્રીજો, ત્રીજા ઉપર પ્રકાશ પડે છે, બરાબર. તો આ શું થયું? દિશા બદલાઈ ગઈ, જાતો તો આગળ આવ્યો પાછો, બરાબર, પ્રકાશ. ચાલો, તો આવી રીતના આપણને પદ્ધતિ પણ આવી દીધી છે. અવલોકન અને નિર્ણય પણ અહીંયા તમે જોઈ શકો છો. પ્રયોગ નંબર ત્રણ, ટોર્ચના વિદ્યુત બલ્બનું નિરીક્ષણ કરો. બરાબર, ટોર્ચ છે એના બલ્બનું શું કરવાનું છે? નિરીક્ષણ. એની અંદર ફિલામેન્ટની અંદર કેવી રચના હોય, કેટલા ધ્રુવો હોય, બરાબર. જો પદ્ધતિ પણ આપી છે, અવલોકન કઈ રીતના કરશો, શું મળશે પરિણામ એટલે કે નિર્ણય, બરાબર, એ પણ આપણને આપી દીધેલો છે. ચોથો પ્રયોગ શું કહેવા માગે છે? તો કે વિદ્યુત કોષ અને ટોર્ચના બલ્બનો ઉપયોગ કરી સાદો વિદ્યુત પરિપથ બનાવો. બરાબર, કેવો પરિપથ બનાવવાનો છે? સાવ સાદો, સેલ વડે બનાવવાનો છે, બરાબર. બીજા કોઈ મોટા વિદ્યુત ઉપકરણો લેવાના નથી. જો અહીંયા તમને બે પેલા સેલના બે છેડા જોડ્યા, ધન ટર્મિનલ સાથે અને ઋણ ટર્મિનલ સાથે. પછી કોની સાથે છેડા જોડ્યા? લેમ્પ સાથે. પછી બેયના ધન ધ્રુવ અને બેયના ઋણ ધ્રુવ કેવા કર્યા? ભેગા. તો બલ્બ જોઈ શકો છો તમે, કેવો થયો? પ્રકાશિત થયો, બરાબર. પણ બે છેડા ધારો કે અહીંયા એક જગ્યાએ આપી દીધા હોત તો તો બલ્બ પ્રકાશિત થાત નહીં, બરાબર. એક છેડો છે, ધારો કે આપણે આમ સ્પર્શ ન કરાયો હોત, દૂર રાખ્યો હોત તો તો પણ બલ્બ પ્રકાશિત થાત નહીં. તો આ બધી સાવચેતી રાખવી જોઈએ. ચાલો, એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, બ વૈજ્ઞાનિક કારણો આપીને સમજાવો. કોઈ પણ ત્રણ, ચારમાંથી કોઈ પણ ત્રણ, બે માર્કનો એક વૈજ્ઞાનિક કારણ થશે. ચલો, પેલો પ્રશ્ન, અંધારા ઓરડામાંથી વસ્તુ આપણે જોઈ શકતા નથી, શા માટે? કારણ કે પ્રકાશ હોય તો જ આપણે કોઈ વસ્તુને જોઈ શકીએ. ચાલો, પછી બીજો પ્રશ્ન, ચંદ્ર પ્રકાશ આપે છે પરંતુ તે પ્રકાશનું ઉદ્ગમ સ્થાન ગણાતો નથી. પ્રકાશનું ઉદ્ગમ સ્થાન એટલે શું? જ્યાંથી પ્રકાશ ઉત્પન્ન થાય એને કહેવાય ઉદ્ગમ સ્થાન, બરાબર. હવે ધારો કે લેમ્પ તમે ચાલુ કરશો રાત્રે, તો લેમ્પમાંથી પ્રકાશ બધી વસ્તુ પર પડશે, તો બધી વસ્તુમાંથી પ્રકાશ નીકળો કહેવાય નહીં. ઉદ્ગમ સ્થાન કોણ છે? લેમ્પ છે, બરાબર. તો અહીંયા પણ એમ જ છે, ચંદ્ર છે એ સૂર્ય પાસેથી પ્રકાશ મેળવે છે અને પછી ક્યાં મોકલે છે? પૃથ્વી ઉપર, બરાબર. ધારો કે અહીંયા સૂર્ય છે, શું છે? સૂર્ય. અહીંયા આવશે ચંદ્ર, અહીંયા શું આવશે? ચંદ્ર. અને અહીંયા આવશે પૃથ્વી, શું આવશે?
પૃથ્વી, બરાબર. તો સૂર્ય પરનો પ્રકાશ છે એ ક્યાં જશે? બરાબર, તો કે પૃથ્વી ઉપર. ત્યારે આપણને શું જોવા મળશે? ચંદ્ર. એટલે કે ઉદ્ગમ સ્થાન તો કોણ હતું? સૂર્ય, બરાબર. એટલે ચંદ્રનું ઉદ્ગમ સ્થાન ગણવામાં આવતું નથી. પ્રશ્ન ત્રણ, અપાકર્ષણ એ ચુંબકની ખાતરીપૂર્વક કસોટી કરો, બરાબર. અપાકર્ષણ કઈ રીતના થાય ચુંબકમાં એની ખાતરી આપણે આપવાની છે. ચલો, તો બે ચુંબક જોશે, બે સમાન ધ્રુવો કેવા રાખી દેવાના? નજીક રાખી દેવાના. શું થાય? અપાકર્ષણ. કારખાનામાં ભઠ્ઠીની ઉપર ઊંચી ચીમની રાખવામાં આવે છે, બરાબર. તો તમને ખ્યાલ હશે એમાં ઉત્પન્ન થતા જે ધુમાડા છે, દૂષિત વાયુ, ઝેરી વાયુઓ, બરાબર, એ નુકસાન ન કરે અને બારોબાર ઉપર વાતાવરણમાં જ વયા જાય, બરાબર, એટલા માટે. ચાલો, હવે આવે છે પ્રશ્ન ચારનો અ. નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખો. દરેકના ચાર ગુણ, ત્રણમાંથી કોઈ પણ બેના જવાબ આપવાના છે, બરાબર. આઠ માર્કનો કોલ પ્રશ્ન થશે. પહેલો પ્રશ્ન, એક ગજિયા ચુંબકનો ધ્રુવ દર્શાવતી કોઈ જ નિશાની નથી, તો તમે તેના કયા છેડા પાસે ઉત્તર ધ્રુવ છે તે નક્કી કરી શકો. ગજિયો ચુંબક આપણને આપ્યો છે. શું આપ્યો છે ભાઈ? ગજિયો ચુંબક, બરાબર. ગજિયો ચુંબક તમને આપ્યો છે, પણ એમાં ધ્રુવો કઈ બાજુ કયો ધ્રુવ છે એ આપણને આપેલું નથી. તો કઈ પ્રવૃત્તિ દ્વારા નક્કી કરાય? તો સમક્ષિતિજ સ્વરૂપે આપણે શું કરી રખાય? લટકાવી રખાય. જે બાજુ સ્થિર થાય એમાંથી એક શું થઈ જાય? ઉત્તર ધ્રુવ, બરાબર. ઉત્તર દિશામાં સ્થિર થશે ત્યાં ઉત્તર ધ્રુવ. ચાલો, પછી બીજો પ્રશ્ન, તમને લોખંડની પટ્ટી આપેલી છે, તેનું ચુંબક તમે કઈ રીતે બનાવશો? તો આ પ્રવૃત્તિ, બરાબર, તમે વિડીયો લેક્ચર આપણા છે એપ્લિકેશનમાં, એમાં જઈને તમે જોઈ શકો છો. ચાલો, ત્રીજો પ્રશ્ન, પાણીને પૃથ્વીની સપાટી પર પાછું લાવવા માટે ઘનીભવન એક મહત્વપૂર્ણ ક્રિયા છે, બરાબર. જે કાંઈ પાણીનું બાષ્પીભવન થયું હતું, હવે એ વરાળ બધી ભેગી થશે, ભેજ ભેગો થશે અને પાણીનું નિર્માણ થશે, એટલે કે ઘનીભવન. ચાલો, એનો ઉત્તર અહીં આપેલો છે. હવે પ્રશ્ન ચાર છે એનો બ, તો કે નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર લખો, બરાબર. કોઈ પણ ચાર, દરેકના બે ગુણ છે, ચાર દુને આઠ માર્કનો કુલ ગુણ થશે. ચલો, પૈડાની શોધ બાદ વાહન વ્યવહારની પ્રણાલીમાં શું પરિવર્તનો આવ્યા? બરાબર, તો કોઈ પણ કામમાં સરળતા થઈ ગઈ, ઝડપથી વસ્તુઓ પહોંચતી થઈ ગઈ. ચાલો, હવે માપનની ચોક્કસ રીત બનાવવાની જરૂર કેમ પડી? બરાબર, શા માટે ચોક્કસ જરૂરિયાત થઈ? બરાબર, એનો જવાબ પણ આપણને અહીં આપેલો જ છે. ચલો, ત્રીજો પ્રશ્ન શું આપ્યો છે? કઈ રીતે કહી શકાય કે સિલાઈ મશીનની સોય આવર્ત ગતિ કરે છે? તમને ખબર છે સિલાઈ મશીનની સોય શું કરશે? બરાબર, ઉપર નીચે ઉપર નીચે પોતાના સ્થાન છે, પહેલા સ્થાનેથી બીજા સ્થાને, પાછી ક્યાં વહી આવે? પ્રથમ સ્થાને. તો ગતિનું પુનરાવર્તન થયું, બરાબર, એને એ સ્થાને. તો શું કહ્યું કે કર્યું કહેવાય? આવર્ત ગતિ, દોલિત ગતિ. ચલો, ચોથો પ્રશ્ન, શા માટે દરજીને કપડાની લંબાઈ, મિસ્ત્રીને કબાટની લંબાઈ અને ખેડૂતને ખેતરની લંબાઈ, પહોળાઈ કે ક્ષેત્રફળ જાણવાની આવશ્યકતા હોય છે? બરાબર, જો એ જાણી શકશે.
આ દરેક લોકો છે એ કોઈ પણ સાધન સામગ્રી દ્વારા પોતાના પદાર્થોને જાણશે તો જ એને આઈડિયા આવશે કે માપ દ્વારા આપણે કઈ રીતના કોઈ પણ વસ્તુ છે એની બનાવટ કરવી અથવા તો ઉત્પાદન કેટલા ક્ષેત્રમાં કેટલું આવશે, કેટલા બિયારણ, કેટલા ટકા આપણે બિયારણ લેવું પડશે, બરાબર. તો આ બધું માપન કરવું જરૂરી છે. પાંચમો પ્રશ્ન, તમારા ઘરમાં હોય તેવા પ્રકાશના કૃત્રિમ સ્ત્રોતો જણાવો. બરાબર, ઘણા બધા જો કૃત્રિમ સ્ત્રોતો આપણને આપેલા છે. પ્રશ્ન પાંચનો અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. અહીંયા પણ બે ગુણના પ્રશ્ન, ચારમાંથી કોઈ પણ ત્રણ જ લખવાના છે. ત્રણ દુને છ ગુણનો કુલ પ્રશ્ન થશે. ઊંટના રણમાં ટકી રહેવા માટેના અનુકૂલનો જણાવો. ચાલો પછી બીજો પ્રશ્ન, વિદ્યુત કોષની આકૃતિ દોરી તેના ભાગો, તેના દરેક ભાગ છે એ આપણે સમજાવવાના છે. કોને કેપ કહેવાય, કોને તકતી કહેવાય, ક્યાં કયો ટર્મિનલ આવે, બરાબર, એની અંદર શું હોય, શું કાર્ય કરે. ચાલો પ્રશ્ન ત્રણ, ટોર્ચમાં વિદ્યુત પરિપથ પૂર્ણ કેવી રીતે થાય છે? બરાબર, ચાલો તે પણ આપણે સમજાવવાનું છે, એનો આન્સર આપી દીધેલો જ છે. બંધ રૂમમાં કોઈ પદાર્થ સળગાવતો હોય, બરાબર, તો તે ગભરામણ કેમ અનુભવાય છે? બરાબર, કારણ કે સળગતા પદાર્થમાંથી કયો વાયુ ઉત્પન્ન થાય? Carbon dioxide. અને લઈ કયો લે ઓરડામાંનો બધો ઓક્સિજન, તો આપણી પાસે કંઈ વધે નહીં, એટલે ગુંગળામણ થાય. ચલો પ્રશ્ન પાંચનો બ, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર એક જ શબ્દમાં ઉત્તર આપવાના છે. છ પ્રશ્ન, બરાબર, અને છ ગુણ, એક પ્રશ્નનો એક માર્ક. મેટ્રિક પદ્ધતિ કોણે બનાવી, ક્યારે? બરાબર, ક્યારે? તો કે સત્તરસો ને નેવુંમાં. બરાબર, કોણે બનાવી હતી? તો કે ફ્રેન્ચમાં બનાવવામાં આવેલી હતી, ફ્રેન્ચ લોકો દ્વારા. ચલો પછી લંબાઈનો એસઆઈ એકમ શું છે? તો કે મીટર. પછી બીજું શું છે? પિનહોલ કેમેરાથી સૂર્યનું પ્રતિબિંબ કેવું દેખાય છે? બરાબર, તો કે પિનહોલ કેમેરાથી સૂર્યનું પ્રતિબિંબ છે વર્તુળાકાર જ જોવા મળશે, એમાં કોઈ આકારમાં ફેરફાર થશે નહીં. ટોર્ચના બલ્બને શામાંથી વિદ્યુત ઉર્જા મળે છે? બરાબર, તો કે તેમાં રહેલા રસાયણ, સોરી, ટોર્ચનો બલ્બ સારે, તો ટોર્ચના બલ્બને કેમાંથી? તો કે વિદ્યુત સેલમાંથી વિદ્યુત ઉર્જા મળે. પછી વિદ્યુત કોષનો શું ઉપયોગ છે? તો કે વિદ્યુત કોષ છે એ ઘણી બધી જગ્યાએ તમે એનો ઉપયોગ કરી શકો, બરાબર. ચલો આજકાલ ચુંબકનો ઉપયોગ લોકો તરીકે શેમાં કરવામાં આવે છે? લોકો છે એ ક્યાં ક્યાં કરે છે? બરાબર, તો કે લોક તરીકે, લોક લગાડવો હોય તો કંપાસ પેટીમાં લોક લગાડવા માટે, પિન હોલ્ડરમાં, પછી ફ્રીજમાં પણ લોક લગાડવા માટે, તો આવી રીતના લોક તરીકે પણ આપણે ઉપયોગ કરવામાં આવે છે. ચલો એના પછી નીચે આપેલા પ્રશ્નોના યોગ્ય જોડકા જોડો. હવે જો જોડકાના તમને અહીંયા આન્સર પણ આપી દીધેલા છે, બરાબર, કે રણ પ્રદેશમાં કોણ હોય, દરિયામાં કોણ રહે, ઘાસના મેદાનોમાં કોણ જોવા મળે. ચલો એના પછીનો પ્રશ્ન પાંચનો ડ, ખરા ખોટા, બરાબર, બે ગુણના ખરા ખોટા છે, ચાર ખરા ખોટા, તો એક ખરા ખોટું અડધા માર્કનું થાય. ચલો રણ પ્રદેશમાં વસતા બધા જ પ્રાણીઓને એક સમાન અનુકૂલન હોય છે, તો દરેકને એક સમાન ન હોય, બરાબર. ચલો ફાફડા થોર નો પ્રકાંડ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે. તો કોઈ પણ વનસ્પતિ હોય, બરાબર, તો પ્રકાંડની વાત છે, પ્રકાંડ એ કરશે. બાકી તો આપણે શું સાંભળ્યું હતું? પર્ણ કરે, પણ અહીંયા પ્રકાંડ પણ કરે. ચુંબકની શોધ રશિયામાં થઈ હતી, ખોટી વાત છે, બરાબર. ચાલો, એના પછીનો છેલ્લું ખરા ખોટું આપણા પેપરનું. ચુંબકનું ચુંબકત્વ તેના ધ્રુવો પર સૌથી વધુ હોય છે, તો સાચું વાત છે, બરાબર. તો આવી રીતના અહીંયા આપણું ત્રીજું પ્રશ્નપત્ર પણ કેવું થાય? પૂર્ણ થાય. તો બીજા વિષયોના પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નોના પ્રશ્નપત્ર સંપૂર્ણ સોલ્યુશન સહિત તમે આવનારા વિડીયો લેક્ચરમાં જોઈ શકશો. જય હિન્દ, જય ભારત.